તો જય માતાજી મિત્રો, હું આવી ગયો છું એક નવા બ્લોગ સાથે. તો આજે અમારા અંકિતભાઈ ખેતરમાં ગયા છે, તો અમે પણ ખેતરમાં હેડ્યા છીએ. અને આ છે અમારા ખેતરો બધા. અહીંયા અંકિતભાઈ કામ કરે છે. તો અમારા અંકિતભાઈ કામ કરી કોઈ કરું પાવડો લઈને, ખબર નહીં, ભૂખે. ચલો અંકિતભાઈ, કરો.
જય માતાજી મિત્રો, આ ભેંસો માટે વાળો કરું. ચોમાસામાં ઘેર ગાળો થઈ ગયો છે, ઓલાઈને બધું કે.
ચાલો ચાલો.
તમે ચો હેડ્યા?
અમે બ્લોગ બનાવવા જઈએ, તમારે આબુ નહીં?
આબુ હોય પણ આ કોમ હન તમે કરાવશો?
એ તો અમે કરાવીશું, ફાઇન રહીને પટાવરાવીશું.
આ ઉભા રહ્યા, પાવડો બાવડો મૂકી દઉં.
જલ્દી હેડો, પાવડો બાવડો મૂકી દો.
લે લો.
તો અમારા અંકિતભાઈ હેડે આવું ફાઇનલી અમારા અંગાત. તો આપણે જઈએ, ચોક બનાવીએ બ્લોગ બ્લોગ સારો. તો મિત્રો, આપણે હવે ખેતરમાં પહોંચી ગયા છીએ. તો ખેતરનું કામ હવે વરસાદના લીધે બધું બંધ હતું, શેડવાનું બીડવાનું. તો હવે જોઈએ, આ છે અમારું ખેતર. હવે આમાં જમીન વમીન બરાબર પેલી એ થઈએ, કોણીએ થોડી શેર બેડ આવીએ આપણે. હવે વરસાદ ના આવે તો શેડાના ખાઈએ ફટાફટ.
આ છે અમારું ખેતર. તો વરસાદ ના આવે તો પ્રદીપભાઈ કઈ એમ શેરાઈ જ દેવું હો, પણ હવે જોઈએ વરસાદ ઉપર શું થાય. અત્યારે તો તડકો કાઢ્યો હો, પણ પછી જોઈ લઈશું.
તો મિત્રો, આ ખૂણો તો કંઈ કોમ લાગતું નહીં, પણ આપણે અંકિતભાઈ આમાં કાંઈ કોક કરું તો જોઈએ. એ એવું કરું, કોક વેલા બેલા વખોડું તો હું વાળના. તો અરે અમારા અંકિતભાઈ, અંકિતભાઈ કરો.
કોઈ ને આ ગિલોડી વેણું, કોઈ કોમ હને ખેતરમાં, એટલે હું કીધું તમે આવો એટલે કે વેણી લો થોડી ઘણી.
તો વધારે વેણજો, અમારે ઘેર લઈ જવાની.
હા, તો ના તો પ્રદીપભાઈ ગિલોડી આટલી વેણી, હમણાં મોડા આવીને વેણીએ. હવે આપણે જઈએ ઘેર.
તો ચલો ઘેર જઈએ. તો અમારા બ્લોગમાં જોડાયેલા રહ્યો મિત્રો. તો મિત્રો, હવે ખેતરમાંથી નીકળીને વારામાં આવી ગયા છીએ. આ છે અંકિતભાઈનો વાળો.
તો પ્રદીપભાઈ, હું મારો પાવરો લેતા આવું.
લેતા આવો, પાવડો લેતા આવો.
તો આ રહ્યો. આપણે અત્યારે તો ટાઈમ નહીં, પણ કાલે આવીને કરી જઈશું વાળો.
હવ વજો બજો કે કાલ બાલ કરીશું. તો ચલો હવે ઘર બાજુ જઈએ. તો મિત્રો, આપણે હવે ઘેર પહોંચી જવા થયા છીએ. હવે આપણે આટલો રોડ બાચીએ, તો આટલા રોડ પછી આપણે જઈએ ઘેર. અમારા અંકિતભાઈએ તો પાવડો ગભો કર્યો જોણે, પણ ભૂખે બરાબર નહીં લાગી છે, તો ઘેર બે જઈને ખાઈએ બપોરના 12 વાગે.
અંકિતભાઈ, હું જડી દો?
કોઈ નહીં યાર, હું જર્યું? કોઈ નહીં જર્યું. હેડો કે આપણા વિડીયો બનાવો કે તમે તાર વ્લોગ.
કોઈક જડ્યું હોય તો મને સાચું બોલો તાઈ.
સાચું કહી દઉં? તમે મારા ભાઈ બંધો એટલે કહી દઉં, 10 રૂપિયા જડે.
તો મિત્રો, અંકિતભાઈને અમારે 10 રૂપિયા જડી જાવ તો આપણે હવે અડધો ભાગ આલવું પડશે અંકિતભાઈ હો.
હું ના આલું અડધો ભાગ હો ભાઈ, આપણે ખબર.
ના, પેલા પેલા અડધો ભાગ જુઓ મારે યાર.
તમને નહીં આલું, આપણા ઘરિયા કહેતા કે અડધો ભાગ દોન કરવાનો અને અડધો ભાગ આપણે વાપરવાનો.
શું કહેતા?
કે આપણે 5 રૂપિયા લાઈન કોક ગમે તેના વાપરીશું અને 5 રૂપિયા આપણે રાખીશું.
ના, વિચારો સારા હોય તમારા, તો આપણે એવું કરીએ.
હા, તો એવું કરીશું, 5 રૂપિયા આપણે વાપરીશું.
તો ચલો મિત્રો, આપણે 10 રૂપિયા ચડ્યા, એમાં 5 રૂપિયા કૂતરા પાર્લે બાર્લે કોઈક નાખીએ તો આપણે 5 રૂપિયા વાપરીએ. ચોક આપણે ચોકલેટો બોકલેટો ખાઈએ, જેમ કે આપણી મજૂર પહોંચીએ ચડવામાં.
અને આજે તો મારા નસીબ હારા, મને 10 રૂપિયા જર્યા.
શું વાત છે!
ભગવાન કરે આવા ને આવા જરતા રહે તો અડધું દોન કરતો રહું.
राजा जी अपनी शक्तियों का पूरा इस्तेमाल कर रहे हो।
તો ફાઇનલી મિત્રો, આપણે દુકાન જોડી પહોંચી ગયા છીએ. પાર્લે બિસ્કીટ બિસ્કીટ લઈએ. તો અરે અમારા અંકિતભાઈ હવે જાશી દુકાનમાં કા.
તો હું આ પાવરો હોય મેકું ને હવે જઉં છું પાર્લે બિસ્કિટ લેવા મિત્રો.
તો દુકાનમાં કા જો, દુકાનવાળો કોઈક હમું કરતું લાગે. આપણે આ પાવડો લઈને જઈએ. હા, અમારા અંકિતભાઈ પાર્લે લેવા જેવું. તો અમારા બ્લોગમાં જોડાયેલા રહે મિત્રો.
તો ફાઇનલી મિત્રો, આપણે બે પાર્લે લાવી દીધા. હવે આપણે બે પાર્લે બે બે કૂતરા નોખી દઈશું.
અને પછી અમારે લેવાના હતા ને
એ તો હું આલુ પછી.
યાર, આવું ના કરાય યાર, તમે યાર આવું કરો યાર.
ये क्या बात करता है यार।
તો મિત્રો, આપણે અંકિતભાઈ છેતરી જાવ, પછી બી હાલે નહીં. બે તે બે પાર્લે લઈ દીધો.
પણ 10 રૂપિયાનો બે લાવી દીધો હો કે કૂતરો ખાતું બાપરું, આપણે 5 રૂપિયામાં શું લે?
તો કશો વાંધો નહીં, પોતના દવા લે, આપણો ભગવાન ઉપર વાળો વધારે હાલશે તો.
એ તો આપશે જ ને, એનું વળતું હાલે. અને આપણને આપણા ઘરના છો હતા, ભગવાને આપ્યા, અને જે કોમમાં હાલે એ કોમમાં જેના નસીબનું હોય એના નસીબમાં જાય મિત્રો.
હવે આપણે
અને અમે આ બે બે પાર્લે કૂતરાને ખવડાવીએ. હવે કૂતરાને બોલાવીએ.
તો કૂતરાને બોલાવો. અમે અમારી ફેક્ટરી જોડે આવી ગયા છીએ. તો કૂતરું કોઈ દેખાતું નહીં છે.
બંધ કરો.
કૂતરાને ખવડાવવા માંડે પાર્લી. તો અંકિતભાઈ,
તો આ બે બે પાર્લે કૂતરાને ખવડાવી દીધો હવે. અને હવે અમારો વ્લોગ અહીંયા પૂરો થાય છે મિત્રો.
તો તમને અમારા વ્લોગ જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ તો જરૂરથી કરજો.